રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ભાવનગર ખાતે આવી પહોંચી રૂપિયા બસો કરોડથી વધુના ખર્ચે બનેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત લઈ જરૂરી માહિતી મેળવી હતી. આજથી ત્રણ દિવસના સૌરાષ્ટ્રના પ્રવાસે રહેલ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ભાવનગર ખાતે આવી પહોંચી રૂપિયા બસો કરોડના ખર્ચે નવી બનેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત લીધી હતી.
ત્રણ કેસ તો આપણા બે વર્ષમાં બની ગયા. એક સહેજ ચલાવતા નહીં એના પાણીમાં અને એના ઇન્ફેક્શન.
મંત્રી ઋષિકેશ પટેલે હોસ્પિટલના વિવિધ વિભાગોની મુલાકાત લઈ સારવાર સુવિધાને લગતી જરૂરી માહિતી મેળવી હતી.
આઈબોલનું તો ઘણી બધી જગ્યાએ થાય છે. રાજકોટ તો ઘણી
એટલે સર એટલે સર આપણે સરસ મશીન છે, પેશન્ટને એને સારવાર તો અમે અમારી અમદાવાદ જીસીઆરઆઈ જ છે સર, એટલે અમારે બહુ અનુકૂળતા પડે. અમે જ કમ્યુનિકેટ કરી દઈએ ત્યાં કે ભાઈ આમનું આ છે અને કાર્ડ બી બધું વ્યવસ્થિત સર થઈ જાય અને રેર કેસમાં છે સર.
એટલે એમાં સર્જરીનું તેર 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 બેડના ચાર છે.
કેટલા બેડ છે?
એટલે અહીંયા ઉપર પિસ્તાળીસ છે, ઉપર પિસ્તાળીસ હા, ઉપર તો જોઈએ, પણ ત્યાંથી પેશન્ટ સ્ટેબલ થાય.
તમારે
આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાથે ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના આગેવાનો, અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ જોડાયા હતા.